Preview. Preview.
જૂના ડીસામાં અગ્નિવીર તાલીમ પૂર્ણ કરી પરત આવતાનું ભવ્ય સ્વાગત. આજરોજ ડીસા તાલુકાના જૂના ડીસા ગામની અંદર આર્મી જવાન અગ્નિવીર તાલીમ પૂર્ણ કરી જૂના ડીસા ગામ પાછા આવતા ગામ લોકો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દ્રઢ મનોબળ સાથે ભારતીય લશ્કરમાં જોડાવાની ઈચ્છા સાથે સતત મહેનત કરી પોતાની ઈચ્છા અનુસાર આજથી એક વર્ષ અગાઉ ડીસા તાલુકાના જૂના ડીસા ગામના શ્રી ઋત્વિકભાઈ રસિકભાઈ મોદી અગ્નિવીર પરીક્ષા પાસ કરી હતી, જેઓ બેંગ્લોર અને જોધપુરની અંદર પોતાની ટ્રેનિંગ પૂરી કરી હતી, દેશની સેવામાં જોડાયા હતા. જેમનો ટ્રેનિંગ પીરિયડ પૂર્ણ કરી આજે અગ્નિવીર પોતાના માદરે વતન જૂના ડીસા ગામમાં પધારતા તેમનું જૂના ડીસા ગામ લોકો દ્વારા ડીજે સાથે ભારત માતા કી જયના જયઘોષ સાથે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું અને જૂના ડીસાના ગામ લોકો દ્વારા ફુલહાર તેમનું સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગામમાં દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો, જેમાં અઠ્યાવીસ ગામ મોદી સમાજ પ્રમુખ શ્રી અરવિંદભાઈ મોદી, ભરતભાઈ મોદી, અશોકભાઈ મોદી, દિલીપભાઈ ભાટિયા, ગોપાલભાઈ મોદી, રમેશભાઈ ગોહિલ, નરેન્દ્રભાઈ ગોહિલ વગેરે હાજર રહ્યા હતા.